હાલો.
ક્યાંથી બોલશો?
મોટેથી.
મોટે મોટે. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારું આજે Prank call માં. આપણે આજે કરવાનો છે Prank call અને એ પણ આપણે અજાણ્યા શખ્સને Prank call કરવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને એન્ડ સુધી વીડિયો જોજો, બહુ મજા આવશે. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને અમારી ચેનલમાં ખૂણામાં આપેલું બેલ આઇકન છે એને પ્રેસ કરજો, જેથી કરીને અવનવા વીડિયો સૌથી પહેલા તમને જોવા મળે. તો ચાલો આપણે Prank call કરીએ અને આપણે અજાણ્યા શખ્સને કોલ કરીએ. આપણે અહીંયા નંબરમાં આપણે ડાયલ કરીશું, કોઈ પણને ફોન જાય ને આપણે અજાણ્યા શખ્સને કોલ કરીએ છીએ. અને હું હવે લેડીઝમાં વાત કરી એટલે તમને વિડીયોમાં મજા આવશે. તો વીડિયો એન્ડ સુધી જોતા રહેજો, મજા આવશે. તો આપણે કોલ કરીએ હવે. તો ગાઈઝ, રિંગ જાય છે.
હાલો,
હલો,
કોણ બોલો?
તમે કોણ બોલો?
આ કોકનો ફોન આવ્યો તો.
હાલો.
કોણ બોલો?
તમે કોણ બોલો?
હું સલોની બોલું.
જનોલી ઈ કોણ?
તમે મને નથી ઓળખતા?
નહીં.
અરે યાર, તમે તો મારો જીવ છો.
જીવ પણ ડાયરેક્ટ જીવ થોડો થાવ. તમે કોણ બોલો એમ થોડો જીવ થઈ જાવ હું.
અરે યાર, તમે યાર મને નથી ઓળખતા યાર.
નહીં, નથી જ ઓળખતો.
યાર, તમે ફોટા પાડવા આવ્યા હતા, ખબર છે?
ફોટા પાડવાનો એ તો સ્ટુડિયો નો તમારો ધંધો છે, પણ ક્યાં ફોટા પાડવા આવ્યો તો હું?
મહુવા આવ્યા હતા, મહુવા.
મહુવા, હા.
ત્યાં તમે કાર્ડ મને જોઈને એટલું ઘા કર્યું હતું, ખબર છે?
કાર્ડ કા કર્યું તું?
હા, તમારું સ્ટુડિયોનું કાર્ડ ઘા કર્યું હતું, ખબર છે ને?
હા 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 હા.
હા, ત્યાંથી હું સમજી ગઈ હતી તમને મારી યાર કંઈક લવ લાગે.
કોણ છે? ભાભી છે?
ના ના, એલા ભાઈ, એમ ડાયરેક્ટ કેમાં
હા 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 એ છોકરાને કયો ભાભી જ છે યાર, હું તમારી યાર વાઈફ જ છું.
એમ ડાયરેક્ટ કોઈ ન કહેવાય, પેલા વાત તો કરવા દે. હલો.
હા, તમારું નામ શું છે?
મારું નામ ભરત.
ભરત છે તમારું નામ?
હા, કાર્ડમાં લખેલું જ છે.
હા, ના, એ તો મેં નોટિસ નહોતું કર્યું, પણ નંબર જ જોયો તો મેં ખાલી.
ઠીક, તમે ક્યાં ગામ રહ્યો છો?
તમને હે, મારું ગામ?
હા.
મારું ગામ છે ગોધરા.
ગોધરા, ઓહો, બહુ છેટું છે.
હા, મારું ગામ છે ગોધરા. મેં તમને ત્યાં હું અહીંયા જે છોકરીના લગ્ન હતા ને, એ મારા ફઈની છોકરી થાય છે.
ઓહો, બહુ છેટું તો તો.
હમ, મેં તમને પહેલી વાર જોયા ને ત્યારથી મને તમે ગમી ગયા હતા, મારા મનમાં ઉતરી ગયા હતા.
તે મારો નંબર ક્યાં કાર્ડમાં હતો, પણ કાર્ડમાં તો હાસો નંબર નથી, આ ક્યાંથી આવી ગયો?
અરે યાર, મને મળી જ જાય યાર, સાચો લવ થઈ ગયો હોય ને તો નંબર મળી જ જાય.
આ નહીં, પ્રિન્સ સાહુ બોલે છે.
હમ.
ખબર.
આ તો કઈક ખુશી અલગ જ છે. આ વાત ક્યાંથી ફોન આવી ગયા હાથમાં?
તમારું નામ બહુ મસ્ત છે, nice name.
Thank you, thank you.
Hmm thank you, welcome, most welcome.
Insta I D ના તમારું ઇન્સ્ટા આઈડી ને બધું આપી ગયો. હું છે ઇન્સ્ટા આઈડી તો?
મારું સ- મારું ઇન્સ્ટામાં આઈડી છે સલોની ઠાકોર.
સલોની ઠાકોર.
હા.
ઓહો,
તમે મને જોઈ નહોતી ત્યાં લગ્નમાં?
સોય તો છે ઇન્સ્ટા આઈડી ની, એમાંથી પછી આપણે એમાંથી વાત કરી શકીએ ને, આમાંથી થોડું થાય કઈ.
હા, કોઈ વાંધો નહીં, તમે તારે વાત કરશું આપણે. સલોની ઠાકોર લખશો ને એટલે મારી આઈડી આવશે. એમાં મારો ડીપીમાં મારો ફોટો છે, જોઈ લેજો.
અચ્છા અચ્છા.
હમ. આપણે મળશું ક્યારે? મળવા ક્યારે આવશો?
તમે છેક ગોધરા રહો ને હું અહીંયા રહું દેશમાં, કેમ મેળ કરવો?
અરે યાર, બધું થઈ જશે.
ગોધરા થોડો ઠેઠ મેળ આવે.
અરે યાર, તમે મારા માટે એટલું નહીં કરો?
અમે ગરીબ માણસો થી પૈસા એટલા બધા ક્યાંથી કાઢવા?
અરે યાર, હું બહુ પૈસા વાળી છું, આવજો ને, હું પૈસા આપીશ. બસ તમારું ભાડાના ને બધા હું પૈસા આપીશ.
પ્રિન્સ, આ તો લોટરી લાગી ખુબ.
હાલો હાલો જઈએ.
તું તારે ક્યાં આવું છે? હાલો જઈ વાળીનો તારે શું છે ન્યા?
એ છોકરો કોણ છે? એનું પણ સેટિંગ કરાવી દો.
તારે સેટિંગ કરવું બોલ. હા, છે તમારી તમારી બા છે કોઈ બેન પડી?
હા તો કોઈ હા, મારી ફ્રેન્ડ છે ને, એ છે નાની અમથી છોકરી, એનું સે- એનું સેટિંગ કરાવી દો.
હાવ નાની ની હો, અમાર પ્રિન્સ ને બધી ખબર પડે છે.
હા હા, પણ એનું સ-
એક હારે લેતો બને કારું કે હાલો હાલો એમ નહીં, મેં જવા કીધું છે તો ઈ હોય છે કે હાલો હાલો, તારે શું કામ છે અહીંયા ડાયરેક્ટ હોય.
તમે શું કામ કરો છો?
સ્ટુડિયો નું તો છે.
ઠીક, સ્ટુડિયોનું. અત્યારે શું કરો છો?
અત્યારે તો જાય આમાં નોખું નોખું કામ કરીએ બધું.
ઠીક, એવું છે.
હા,
ઠીક, કઈ વાંધો નહીં. શું કરે ઘરે બધા?
બધે મજા કરે. તમારે શું કરે બધા?
બસ માં અમારે પણ બધા મજા કરે છે. હું તો અત્યારે સંતાતી સંતાતી વાત કરું છું પપ્પાને, અને એને ખબર ન પડે નકર તો મને ટીપી નાખે.
ઓહો, ધ્યાન રાખજો હો, નકર બવડા ભાંગી નાખશે બધાયને અમારા તો.
એ તો તમારે હવે ધ્યાન રાખવાનું છે, મારે થોડું રાખવાનું છે.
લે, ન્યા ફોન હાથમાં હોય તો અમારે તો શું મેળ કરવાનો? ન્યા હાથમાં ઈ ગયો હોય તો.
અરે યાર, તમારે ધ્યાન રાખવાનું ને, મારે થોડું રાખવાનું હોય.
હા તે કઈ વાંધો નહીં, અમે ધ્યાન રાખશું બીજું હું, પણ ન્યા ફોન હાથમાં આવે ની તમારે ધ્યાન રાખવું પડે ને.
ઠીક, એવું છે.
તો ફોન હાથમાં ન્યા તમે આવી ગયો તો ખબર પડે ને, નકર શું ખબર પડવાની?
ઠીક ઠીક ઠીક. હા, ઈ તો હું સાચવીને રાખીશ. તમે મને નવો કોલ આપશો કે નહીં આપો? ફોન મારે નવો જોઈએ છે.
ના, એ તો પછી કાંઈક આગળ વધી પછી થાય ને. અત્યારે ડાયરેક્ટ તો હજી તો પેલો ફોન છે, ડાયરેક્ટ હું ઓળખી નો શકો, કે કોણ હશે કોણ નહીં. આ ડાયરેક્ટ આ પ્રિન્સ તો ડાયરેક્ટ ભાભી કેવા મળ્યો, એમ ડાયરેક્ટ ભાભી કોઈને કહેવાય નહીં ને.
હા, એ વાત સાચી, છોકરાને થોડોક મગજ ઓછો લાગે.
<laughs> કાલે તને જ ગુજ દેવું કઈ લે હવે, કઈ નથી ગુજ દેવું, તારે મગજ ઓછો જ છે.
સારું સારું સારું, ચાલો પપ્પા આવી ગયા પછી કોલ કરું.
કાંઈ નથી.
હા હા, bye, love you.
હા, I love you too.
Oh my God, I love you so much.
Bye bye.
Bye, love you, take care, tata, જય માતાજી.
ઓકે.
હમ.
તો ગાઈઝ, આ તો આપણો લેડીઝના અવાજમાં આપણે વાત કરી હતી ને Prank call કર્યો હતો. આપણે પેલા એને વાત કરી લીધી, હવે આપણે બીજાને કોલ કરીએ, એની હારે થોડોક ઝઘડો કરી, વિડીયોમાં મજા આવશે. અને અમારી ચેનલમાં ન હોય તો યાર સબસ્ક્રાઇબ કરી દેજો. તમે સબસ્ક્રાઇબ નથી કરતા, પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આપણે કોલ કરીએ હવે બીજાને, મજા આવશે, વિડીયો એન્ડ સુધી જોજો. તો આપણે કોલ કરીએ હવે બીજો Prank call.
હાલો.
ક્યાંથી બોલશો?
મોઢેથી.
મોટે મોટેથી બોલશો ભાઈ?
હા ભાઈ, આપણે ભાઈ ભગવાન મોઢું હોય પછી મોઢેથી બોલવી છે. તમે કોણ ભાઈ?
કે હવે તારી એક મેટર આવી છે મારી પાસે.
એ ભાઈ, મેટર શું આવી છે? એ ભાઈ, તું બોલશો કોણ એ પેલા કે તું.
હવે હવે તું કોણ બોલશો એ પેલા કે.
તે ફોન કર્યો, મેં ફોન નથી કર્યો.
હા ભાઈ, મેં થોડું બહુ વાયડીને થાય મને મૂકી એક ઢીકો આગળ.
તું બોલશો ક્યાંથી તું અને સો કોણ તું?
એ ભાઈ, હું જે હોય તારી વહીવટ જ કરવાનો. તારી મેટર એક તારી તારી મેટર મારી પાસે તારી મેટર મારી પાસે આવી છે.
એટલે વહીવટ નથી કરવાનો એટલે ડાયરેક્ટ ફોન કરીને એટલે મેટર આવી છે ત્યાં.
હા હા, એટલે તું બહુ વાયડીને, એટલે ભાઈ હું બધું કરી લઈ, તું બહુ વાયડીને થામો, હાચું કહું, મારું તું ઓળખતો નથી.
ત્યાં તું શું કરી લે? હવે તને ઓળખીને કરે એવું.
હા, મારું નામ તને ખબર છે હું છે ઈ?
તારું નામ જાણીને મારે શું કરવું?
એટલે તું ડોફો લાગે
હું હાવ સટકેલ ખોપરી છું.
એવું છે.
હાવ એટલે હાવ.
હમ, એ લાગે છે બોલવામાં.
આ તું સો કોણ?
અ, મારું નામ છે એકે.
એ કોને ફોન કર્યો તે?
મારું નામ એકે છે, એકે.
એ કોણ એક કે?
હા, એ એકે ઈ તને ખબર પડી જાય, રૂબરૂ ઓડી જાય ને તો ઈ તને ખબર પડશે.
એવા જ ઘણા મારા ફોન આખો દી મારે એવા જ ફોન આવતા હોય, એક કે અને આ ને તેન.
હમ, એટલે તું કઈ મોટો ડોન છો?
હા, એ તાર જે સમજીએ તમ તારે.
એટલે ક્યાંનો ડોન છો તું?
એ નામ બામ બહાર ન પડવાનું.
હવે જાને લોદર.
એ લોદરિયા, બોલવામાં સભ્યતા.
હવે લો સભ્યતા, એ ભાઈ સભ્ય સભ્યતા સભ્યતા નહીં રે, થાય ઈ તો કરી લેજે જા.
સુકીન ન બોલતો, સુકીન સુકીન ન બોલતો, બસ. સુકીન બોલમાં.
હા, થાય ઈ કરી લેજે જા.
એટલે તું કોની હારે વાત કરી છે તને ખબર છે પેલા?
ભાઈ હવે મોઢામાં તારું પેલા જાને હરખું મોઢું જોઈએ જા કાચમાં.
હાલ હાલ, તું વાત કોની હારે કરશે ખબર છે?
હા, બેવડા દારૂડિયા.
એ લોદરિયા,
હા, એટલે તા- તારી તા- ઉપર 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 તારી મેટર એક મારી પાસે આવી છે, તું બહુ વાયલિંગ છો તો એક ભાઈને તે માર્યા હતા.
સો કોણ તું? ફોન કોને કર્યો તને ખબર છે? એ તો મારી લેવી, અમે ગમે ને હાલતા મારી લેવી.
એટલે એમ થોડું હાલે, તું જેને ને તેને મારી લે એટલે.
એ અવાજ નીચે રાખ, અવાજ અવાજ નીચે રાખ,
બસ એ અવા અવા અવાજ નીચે, અવાજ તું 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 અવાજ નીચે રાખ, બહુ વાયરીન તામાં.
અવાજ નીચે. આમ બોલમાં
તને હું કઉ છું ને, હજી હજી હું તને કઉ છું, આગળ મારા માણસો ન્યા છે એટલે તારા હાથ પગ તોડી નાખશે.
મારું કાંઈ ન થાય હવે તો સમજી જા આમાં ખાલી.
એટલે તો તારું લોકેશન આપ તો.
લોકેશન ના વોટ્સએપ કરું લે તને.
હા વાંધો નહીં, વોટ્સઅપ કરી તો તું કઈ જગ્યાએ બેસો લોકેશન મોકલી પાછું.
આ પણ તું સો કોણ એ તો કે તે તારું ઇન્ટ્રોડક્શન નથી આપ્યું મને.
પાકું પાકું. ઇન્ટ્રો ટેક હવે ઇંગ્લિશ ફાડમાં ભાઈ, ઇંગ્લિશમાં ના આવડે ને ઇંગ્લિશ શું ફાડશો?
ઇંગ્લિશ ની ક્યાં કરીશું તું? ઇંગ્લિશ હવે મારે કાંઈ કહેવાય જાય આગળ.
હા, શુદ્ધ ગુજરાતી બોલ તો સમજણ પડશે, બાકી એમાં નહીં ખબર પડે.
ગુજરાતી કાઠિયાવાડી ઓનલી સૌરાષ્ટ્રી ભાષા છે આપણે ગુજરાતી.
ઈ ભાઈ યો યો હની સિંહ.
યો યો હની સિંહ ની તું ક્યાં કરીશો તું હવે? એ તું સો ક્યાં અત્યારે?
અત્યારે હું ત્યાં છું એમ?
હા,
હા જોઈ લઉં હો ક્યાં છું. અત્યારે હું આ ક્યાંક ડુંગરો ચડું છું પણ કઈ દેખાતું નથી. અંધારામાં બે અંધારામાં ડુંગરો ચડું છું.
ઈ એવું જ થાય પછી, બધું એવું જ થાય.
હમ અંધારામાં ડુંગરો ચડું એટલે તું બહુ યાર તું વાયડીને થામા, હું તને હજી કઉ છું.
હા, ઈ એવું જ થાય બધું. તારે લાગ બીજી જગ્યાએ ફોન લાગી ગયો, હજી તું નંબર જોઈ લે આમાં.
એ પડી પડી તું પડી પડી હવે વાયડી ની થામાને, નકર ખોવાઈ જાય.
તારે બીજી જગ્યાએ ફોન લાગી ગયો છે. હવે તારે એમાં નંબર રોંગ લાગ્યો છે, એમાં તું પેલા ચેક કરી નામ શું આવે છે ટ્રુ કોલર માં તારે વાપરતો હોય તો એમાં જો ખાલી,
ઉભ હા ઉભર ઉભર હું ટ્રુ કોલર માં જોઈ લઉં, એક મિનિટ ચાલુ રાખજે.
જો ખાલી એમાં નામ શું આવે.
હા હા ઉભર ચાલુ રાખ, હું જોઈ લઉં. વોઇસમાં બોલતો નહીં, ડિસ્ટર્બ ન કરતો ખોટો. આમાં કાળિયો રેડો લખેલ આવે.
હાલ હાલ હાલ, તું આ મને તું એક કામ કર ને, તું તારું લોકેશન સેન્ડ કરી આગળ, મારે અહીંયા મારે કાંઈક બોલાય છે.
ભાઈ આમાં એવું કેમ નામ લખેલું કાળિયો રેડો?
કહું તો શું, તું મારું તું મારું લોકેશન હું તને નાખું છે, તું અહીંયા વેગા હું અહીંયા આવું.
તારો ફોટો છે આમાં. ઓહો હો, હાસીન તું જ કાળિયો રેડો છો.
એટલે તારથી કહેવાય કે મેં એટલે લોદર.
ભાઈ હવે કાળિયો કાળિયો રેડો આમાં લખેલ છે, કાળિયો રેડો છે. તારું જેવું કલર છે એવું જ તે નામ આમાં નાખ્યું છે ટ્રુ કોલમાં, કાળિયો રેડો.
એ લોદર બોલવામાં ધ્યાન રાખજે.
નહીં રે બોલવામાં જાય, તારે થાની કરી લેજે જા,
એટલે તું તું શું કરી લે મને કે?
હું બધું કરી લે.
તારથી કાંઈ ન થાય, એક રોવડ ન થાય,
એટલે તારથી હું તારથી શું થાય?
મારથી બધું થાય. તું વિચારી ને હવે તું વિચારવા માંડ.
હવે છોકરા ચાય ન પીવાય
હાલ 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 બાયલા હાલ
ભાઈ, તું બાયલો બંગડી પહેરીને જા હવે નાસવા મેં.
હાલ હાલ બાયલા.
બાકી
બંગડી પહેરીને અમારી પાસે અહીંયા વસ્તુ જ ન હોય. આ તો મૂછી ઉપર હાથ રાખે,
તારામાં તેવડ હોય તો તારામાં તેવડ હોય તો મોરે મોરો આવવા દેજે. તારામાં છે ને તેવડ? હાલ ભાઈ, તારી પાસે હવે છે ભાખડું નાનું તું સુઝુકુ.
મોરે મોરો જ આવશે. ઈ સુઝુકુ છે એની હું ઘાસલેટમાં જ હાકું છું, એની ન્યા જ આવશે, મોરે મોરો દબાય થાય કરી લઈ ગયેલા.
હમ હા એવું છે.
હા, અને તારે કઈ ફાંકો આવી ગયો તો કાઢ નાખજે.
હમ
તો તો હજી તો હજી ઓળખ નથી આ આ કોણ છે.
ફાકો ઈ હું ઈ ફાકો ઈ હું
હા, એ ફાંકો હોય તો કાઢ નાખજે. તારે આ વખતે તારે ખોટી જગ્યાએ લાગ્યો છે એવું લાગે છે હવે તારે.
પણ એમને ફાકામાં કઈ ખબર ન પડી, ફાકો એટલે હું
એ ફાંકો એ તને ઓટોમેટિક ખબર પડી જાય. થોડીક રાહ જો, થોડીક રાહ જો ખાલી, જાય વાર નહીં લાગે.
એક રાહ જોઈએ એટલે રાહ લેવા જવાનું છે.
હા, રાહ લેવા જવાનું છે, રાહ લેવા જવાનું છે.
હમ ઠીક ઠીક, એવું છે એમ ને.
હા, આજ પછી ફોન ન કરતો લોદર કોઈ દી.
હમ એ ભાઈ આવશે ફોન તો આવશે, થાય કરી લેજે, તાર થાય, તારે થાય કરી લેજે, ફોન તો આવશે, ફોન તો આવશે.
એ અવાજ પેલા અવાજ નીચે રાખ, અવાજ નીચે, અવાજ અવાજ નીચે.
જા, તારી મેટર મારી પાસે આવશે ને એટલે ફોન તો આવશે. તું રૂબરૂ ક્યાં મળશો મને કે ને?
એવા મેટ્રો સત્તર સત્તર મેટ્રો આવે એવી તો લોકેશન તારા વોટ્સઅપ માં નાખું, તું ફોન કેમ ને એટલે સીધું લોકેશન આવશે તારામાં.
વાંધો નહીં, વાંધો નહીં, હું તમ તારી હું જોઉં છું આગળ.
આજથી થાય નહીં મેટ્રો જે થાય નહીં તોડ લે.
વાંધો નહીં, ઉપર હું ફોન કાપીને પેલા તારું લોકેશન જોઈ લઉં, પછી પાછો હું તને ફોન કરું. પાછો ફોન સ્વિચ ઓફ ન કરી દીધો ફાટલી નોટ.
અરે તારથી થાય કરી લેતા.
હા વાંધો નહીં, હાલ ફોન કાપું છું હો. પછી પાછો કરું છું. હા હા વાંધો નહીં.
હા નીકળે.
ગાઈઝ, એને કીધું છે આપણે લોકેશન આમાં નાખ્યું છે, લોકેશન જોઈ લઈએ આપણે. લોકેશન તો આવ્યું છે ગાઈઝ, હવે જોઈ લઈએ આપણે ક્યાંનું છે. એટલે ગાઈઝ આ તો પાંચ એનો જ નીકળ્યો, પાલીતાણાનો છે યાર. આપણે પાછો એને ફોન કરવી, પાલીતાણાનો છે. મજા આવશે ગાઈઝ. આ ફાટલી not phone ઉપાડે સારું. વીગો વીગો કેમ એટલી બધી વાર લગાડી ફોન ઉપાડવામાં?
હલો.
એટલે
એટલે કે મારો મારો વહીવટ છે એ, તારે વહીવટ નથી કરવાનો. મારો ફોન ઉપાડો તો ઉપાડો, ન ઉપાડો ઈ તું હું માં કરી લે.
એટલે એટલે ત્યાં લોકેશનમાં પાલીતાણાનું લોકેશન બતાવે છે,
પાલીતાણા હોય પાલીતાણા દેખાડે ને.
તો હું ગાધકડાનો છું.
ગાધે ઘણા તો મારે શું ફેર પડે?
એટલે તું પાલીતાણાનો છો ને, પાલીતાણા મારા દોસ્તાર બહુ ઝાઝા છો પાછા.
હોય તું શું કરે હું ઈ તું કાને
તું ખાઈને ખાઈને આગળ ત્યાં ઊભો રહે, આગળ હું મારા માણસો મારા માણસો મોકલું, તું ખાઈને આગળ. એ બહુ તોતલા વેરી કરી મેં સાપલી સાપલી.
કરતો કઈ થાય તો કઈ નથી ને.
હા હા એ આગળ બધું થઈ જાય. તું ત્યાં જ્યાં બેઠો હોય ને ત્યાં આવીને મારા માણસો આવીને તને હાથ પગ ભાંગી નાખશે તારા, જોજે તું.
હા એવા આવ્યા હતા ને સવારે આવ્યા હતા, ખજૂર ખાઈને વયા ગયા.
હમ કયો ખજૂર ઈ હું
હા એ આવ્યા હતા સવારે, એ તારી જેવા જ હતા.
હવે
પેલા એક ફોન આવ્યો હતો, એક આમ છે તેમ છે, કે હું માણસ મોકલું. આવ્યા, ખજૂર ને મમરા હતા લઈને વહી ગયા, ખાઈને વહી ગયા બિચારા.
કાળી પેડ કાળી પેડ પેડ ખાધી છે.
હા એ આવ્યા હતા ને, એ તારા માણસો આવશે એટલે એ ખાઈને જાય.
હમ હમ કાળી પેડ પેડ કાળિયા રેડા શું હોય, કાળી પેડ પેડ ખાવાની હોય.
એટલે જ ને એ મોકલ તો ખબર પડે યાર કેટલા વીહે હો થાય.
હમ હા હા કેટલી વીહે હોત એમ? એક બે ત્રણ પાંચ વીહે, પાંચ વીહ કરો ને એટલે હો થઈ જાય.
હા એ તો ઓલા રૂબરૂ મળો તો ખબર પડે. આમને ફોનમાં તો ફીકા પિંજણ બધા બહુ કરે,
હા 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 એ વાત થાય છે.
સમજો?
હા હા કાંઈ નહીં, હું આગળ હું આગળ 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 મારા માણસો મોકલું ને પછી તને ઢીબી નાખે ને પછી તું તમ તારે મને ફોન કરી તને ખબર પડશે.
આમાં બહુ નકરી ફીકા પિંજણ થાય. એનો વિડીયો કોલ હું તને મોકલે કે આમાં હું છું તારા માણસો હું જે કઈ થાય ને એને વિડીયો તને હું મોકલે વોટ્સઅપ માં.
વાંધો નહીં વાંધો નહીં, સારું હાલ.
હા લો દરા.
હા આવજો હો, કાળી પેટ પેટ.
હા હાલો હાલો.
હા વાંધો નહીં, હાલો આવજો હો. કાળી પેટ પેટ મૂકજે ફોન અને વાયડીને બહુ થતી નહીં, મારા માણસો આગળ આવે ને તને ખબર પડશે તારે હું તારો હાલ થાય જોઈજે તું.
હા હાલો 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 હાલો.
પછી તું તું નો તું મને ફોન કરીને તું મને મૂકે કાળી પેટ પેટ કાળી પેટ પેટ કાળી પેટ પેટ.
આ કાંઈ ન થાય, હલ્લે નહીં, કાંઈ ન થાય, હલ્લે. હાલો હાલો.
તો ગાઈઝ, આપણે બીજો વિડીયો પણ Prank call કરી નાખ્યો છે. તો આપણે ત્રીજો વિડીયો આગળ પાછો સ્ટાર્ટ કરીએ.